નમસ્કાર. ખેડૂતને જગતનો તાત કહેવાય છે, પરંતુ ખેડૂતની મુશ્કેલીઓ અપાર છે. ક્યારેક અતિવૃષ્ટિ તો ક્યારેક અનાવૃષ્ટિ, ક્યારેક કેનાલમાં ગાબડા તો ક્યારેક કેનાલ ઓવરફ્લો. આજે હું રાકેશ પંડ્યા, adikham gujarat, આપની સમક્ષ mahisagar જિલ્લાના નાની પાલ્લી ગામના ખેડૂતોની મોટી સમસ્યાનો અહેવાલ રજૂ કરું છું. વાત છે લુણાવાડા તાલુકાના નાની પાલ્લી ગામની, જ્યાં વર્ષોથી જ્યારથી પાકી કેનાલ બની ત્યારથી ખેડૂતો કેનાલ લીકેજના કારણે પરેશાન થઈ ગયા છે. સતત ખેતરોમાં પાણી અને કાદવ રહેવાને કારણે અહીંયા ખેતી કરી શકાતી નથી અને ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. લુણાવાડા તાલુકાના નાની પાલ્લી ગામમાં કડાના ડાબા કાંઠા કેનાલમાં સાફ સફાઈનો અભાવ, કેનાલ લીકેજ અને કેનાલની તૂટેલી સાઈડો, તૂટેલા ભાગમાંથી લીકેજ થઈને આવતા પાણીને ખેતરમાંથી બહાર કાઢવા જાતે બનાવેલી નાની કેનાલ અને કેનાલમાં ઠેર ઠેર ગંદકી, લીલ શેવાળ અને કચરો જોવા મળ્યો હતો, તો કેનાલ ઠેર ઠેર લીકેજ જોવા મળી હતી.
મારું નામ બાબુભાઈ પટેલ, ગામ નાની પાલ્લી. સમસ્યામાં એ કે બધી ક્યારીમાં પાણી ભરેલું છે, બારે માસ રહે છે. ખેતી કરવામાં અમને ટ્રેક્ટર બી જઈ શકતું નથી, જે ખોપી બી જતા, એટલે અમે ખેતી કરવાની બંધ કરેલી છે. તળાવની ક્યારીમાં જેટલું પાણી છે બધી ખેતી બંધ છે અને અત્યારે દેખાય છે કોઈ ખેતી કરેલી છે જ નહીં. અને આ જે કેનાલમાં પ્લાસ્ટર ને એ બધું કામ કરે છે એમાં બધા ભ્રષ્ટાચાર જ ચાલે છે. કોઈ જગ્યાએ લીકેજ બંધ થતું જ નથી. બે વખત પ્લાસ્ટર કર્યું છે પણ લીકેજ બંધ થયા નથી એમ, કારણ કે એ સળિયા સિમેન્ટ ઓછો વાપરે છે અને ગમે ત્યાં ગાબડો પડે છે એટલે પાણી ત્યાંથી ઉતરે છે. અને ગવર્મેન્ટના જે સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે કામ થતા નથી. કોઈ કડાના ડેમથી અથવા લુણાવાડા ઓફિસ, ગોધરા ઓફિસ કોઈ ચેક કરવા આવતા નથી. બારોબાર બિલ બનાવીને પૈસા ચૂકવાઈ જાય છે. અહીંયા સ્થળ પર કોઈ તપાસ કરવા આવતું નથી. રજૂઆત કરે તો થઈ જશે, અમે આગળ જણાવ્યું છે, હજુ બધા કામ પર લઈશું જણાવ્યું છે, એવું બધું રિપોર્ટ કર્યા કરે અમને.
લુણાવાડા તાલુકાના નાની પાલ્લી, નવાગામ, વાઘેલા એમ ત્રણ નજીકના ગામોના થઈને 100 એકર ઉપરાંતની જમીનમાં સતત પાણી અને કાદવ રહેવાના કારણે અહીંયા માત્ર ચોમાસું સિઝનમાં માત્ર ડાંગર લઈ શકાય છે. એ સિવાય ખેડૂતો અહીંયા પાક કરી શકતા નથી. આ ખેડૂતોએ અગાઉ અનેકવાર લેખિત, મૌખિક રજૂઆતો કેનાલ વિભાગને કરી છે, છતાં અહીંયા કોઈ કામગીરી કરવામાં આવી નથી.
બિલકુલ છે. જ્યારથી બી કેનાલ આવી છે ત્યારથી આ લીકેજનો પ્રશ્ન છે જ. વારંવાર રજૂઆત થયેલી છે, રિનોવેશન પણ થયેલું છે કેનાલનું, પણ જે પ્રોબ્લેમ છે લીકેજનો એ બંધ થયેલ નથી અને તેના કારણે ખેડૂત પાયમાલ થઈ ચૂક્યો છે. આજે તમે જોઈ શકો છો, આજુબાજુની જમીનમાં પાણી ઊભું ફૂટે છે, જેની કારણે કોઈ પણ સિઝન સરખી લઈ શકાતી નથી. એટલે જો કેનાલ પૂરવામાં આવે કાં તો એને પાઇપલાઇન દ્વારા આગળ લઈ જવામાં આવે પાણી, તો જ એ અમને માન્ય છે. બાકી અમે હવે આગળ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશું. લગભગ 150 એકર જમીન પાણીમાં છે અત્યારે. મેં અરજી કરેલી હતી લગભગ આજે 15-16 દિવસ થયા છે, હજુ કોઈ રિપ્લાય આપણને મળેલો નથી. વર્ષો 10 વર્ષ પહેલની બી આપણી જોડે એક ઓછી છે, ત્યાર પછી 2022ની પણ છે અને આ હાલ 15 દિવસ પહેલની છે. બસ આ કાં તો લીકેજ બંધ થાય, પાઇપલાઇન દ્વારા એ પાણી આગળ લઈ જવામાં આવે, કાં તો પૂરી દેવામાં આવે.
એના માટે અમારા એસોસિએટ સર્વે કરી અને એના અંદાજપત્ર બનાવેલા છે. પણ એ ખેડૂતો કહે છે કે વર્ષોથી પ્રશ્ન, પણ વર્ષોથી કોઈ પ્રશ્ન હતો જ નહીં. કોતરમાં ખેતી કરે છે અમુક, એના લીધે અમુક લીકેજ પાણી ભરાઈ રહે છે, બરાબર. છતાં અમે સર્વે કરીને અંદાજપત્રક બનાવી અને એની કાર્યવાહી કરવામાં આવશે. બસ આ બજેટમાંનો સમાવેશ કરી લઈશું, બરાબર. બજેટમાં મંજૂરી મળે તેની કામગીરી ટૂંક સમય પૂર્ણ કરવામાં આવશે.